નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી આ શામળદાસ સરદારને આ અઘોરી બાબાની સામે ઉઘાડા પાડે છે. ત્યારે અઘોરી બાબા કહે છે કે આ બધું મારી સમજણની બહાર થયું છે અને મને એમ હતું કે આ માણસ સારો છે, પરંતુ શામળદાસ કપટી છે અને એણે એક ગરીબ દીકરીને મારી નાખવાની કોશિશ કરી છે, માટે એને તમારે જે સજા આપવી હોય એ આપી શકો છો, એમાં મારે કાંઈ લેવા દેવા નહીં. અને પછી તો ગાંગી પોતાના બાબાની સમગ્ર ઘટના આ અઘોરી બાબાને જણાવે છે કે મારા બાબાને કામરૂ દેશની ડાકણો ઉપાડી ગઈ છે અને એમને છોડાવવા માટે મારે કામરૂ દેશ જવું પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને અઘોરી બાબા ગાંગીના માથે હાથ મૂકીને કહે છે કે દીકરી ગાંગી, હવે રડીશ નહીં અને હું તને વચન આપું છું કે તારા બાબાને કામરૂ દેશથી એ ડાકણોના પંજામાંથી છોડાવી અને જો પાછા ના લાવું તો મારું નામ અઘોરી નહીં. અને હું કામરૂ દેશ જવાનો માર્ગ જાણું છું અને કેવી રીતે એમાં પ્રવેશ કરવો અને કેવી રીતે બહાર આવવું ને એ બધી જ મને ખબર છે. માટે ગાંગી, તું અહીંયા જ આ કબીલામાં રહીને મારી રાહ જોજે અને ત્યાં સુધી હું તારા બાબાને લઈને પાછો આવું છું. પણ ત્યાં તો ગાંગી કહે છે કે ના બાબા, હું આમ તમારા એકલાનો જીવ જોખમમાં ના મૂકી શકું, મારે પણ તમારી સાથે આવવું છે અને મારે પણ એ કામરૂ દેશની ડાકણોને મુંહ તોડ જવાબ આપવો છે કે જેમણે મારા બાબાનું અપહરણ કરી અને અહીંયાથી કામરૂ દેશ તરફ લઈ ગઈ છે. ત્યારે અઘોરી બાબા એટલું કહે છે કે ગાંગી, એ દેશ કાંઈ જેવો તેવો નથી, પરંતુ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલો છે અને ત્યાં આપણે બંને સાથે રહીશું ને તો આપણે એમની સામે કેમ લડીશું, અને હું આમ તો એકલો ગમે તેમ કરીને પણ નીકળી જઈશ. પરંતુ ગાંગી માનતી નથી અને આખરે અઘોરી બાબા ગાંગીની જીદ સામે ઝૂકી જાય છે અને પછી ગાંગીને કહે છે કે તો ચાલ આપણે બંને સાથે મળી અને કામરૂ દેશમાં જઈએ. અને મિત્રો, પછી તો આ ગાંગી અને આ અઘોરી બાબા ત્યાંથી ચાલ્યા છે. ત્યારે શામળદાસ સૌથી પહેલાં કહે છે કે ગાંગી, હું બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરીશ અને જ્યાં સુધી તારા બાબા પાછા નહીં આવે ને ત્યાં સુધી મારી કુળદેવીનો અખંડ દીવો બાળીશ. ગાંગી, તને અને આ અઘોરી બાબાને કાંઈ ના થવું જોઈએ. ત્યાં તો કબીલાના સરદાર અને પેલા તપસ્વી પણ કહેવા લાગ્યા, અમે પણ અમારા કુળદેવીની માનતા રાખીશું કે ગાંગી તારા બાબા સુરક્ષિત પાછા આવી જાય. ત્યારે ગાંગી કહે છે કે તમારા બધાનો આટલો બધો પ્રેમભાવ જોઈ અને હું ખૂબ જ ખુશ થઈ છું અને જો હું પાછી આવી ગઈ ને તો હું તમારા આ કબીલા માટે જરૂર કાંઈક નવું કામ કરતી જઈશ, પરંતુ અત્યારે હવે અમને રજા આપો. અને આમ પછી તો ગાંગી અને અઘોરી બાબા આ કબીલામાંથી નીકળ્યા અને ચાલતા ચાલતા થોડાક આગળ પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ અઘોરી બાબા કહે છે કે ગાંગી, આમ ચાલતા ચાલતા તો આપણે વર્ષો સુધી પણ ત્યાં નહીં પહોંચી શકીએ. એના કરતાં એક કામ કરીએ, હું બાજ બની જાઉં છું અને તું સમડી બની જા અને આપણે ઉડતા ઉડતા પહોંચીએ. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, હું પણ તમને એ જ કહેવા માગતી હતી. અને આમ પછી આ અઘોરી એક બાજ બની જાય છે અને ગાંગી સમડીનું સ્વરૂપ ધારણ કરે છે. અને પછી બંને જણા આકાશમાં જંગલની ઉપર ઉડવા લાગ્યા અને ઉડતા ઉડતા તેઓ જઈ રહ્યા છે. અને આખો દિવસ ઉડ્યા પછી તેઓ હવે આ ઘટાદાર જંગલને પાર કરી ચૂક્યા છે અને જંગલને પાર કરી અને સામે પાર પહોંચ્યા છે. અને સામે પાર પહોંચતાની સાથે જ તેઓ નીચે નજર માંડીને જુએ છે તો ઘણી બધી પેલી પીળા રંગની ઔષધિઓ ત્યાં જોવા મળે છે. ત્યારે ગાંગી કહે છે કે હે અઘોરી બાબા, અહીંયા તો કેટલી બધી પીળા રંગની ઔષધિઓ છે અને લાગે છે કે આ એ જ ઔષધિઓ છે કે જેને લઈ મારા બાબાને બચાવવા માટે પહોંચી હતી. ત્યાં તો અઘોરી બાબાને એક વાત યાદ આવી અને કહે છે કે ગાંગી, તારા બાબાને બચાવવા માટે શું આ જ ઔષધિ લાવવાનું કહ્યું હતું? ત્યારે ગાંગી કહે છે કે હા, મારા બાબાને બચાવવા માટે આ જ ઔષધિની જરૂર પડી હતી. ત્યારે આ અઘોરી બાબા કહે છે કે તો ગાંગી, તારા બાબા આટલામાં જ ક્યાંક હોવા જોઈએ. ત્યારે ગાંગી કહે છે કે પણ મારા બાબા અહીંયા ક્યાંથી હોય અને એમને તો કામરૂ દેશમાં પેલી ડાકણો લઈ ગઈ છે ને. ત્યારે અઘોરી બાબા એટલું કહે છે કે તારા બાબા પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા હતા અને એ ડાકણોએ જો તારા બાબાને જીવતા રાખવા હોય તો પછી આ ઔષધિ તો એમને પણ જરૂર પડી જ હશે ને. અને આ ઔષધિ વગર તારા બાબા જીવતા થાય એમ હતા નહીં, કારણ કે કામરૂ દેશની શક્તિમાં બધી જ પ્રકારની વિદ્યાઓ હોય છે, પરંતુ કોઈ પણ માણસને મોતના મુખમાંથી બચાવવો એની વિદ્યા નથી હોતી, કારણ કે એ લેખ વિધાતાના હાથમાં હોય છે. અને જો આ ઔષધિ તારા બાબાનું જીવન લંબાવી શકતી હોય તો ડાકણો અહીંયાથી નીકળી હોવી જોઈએ, કાં તો હજી સુધી તેઓ અહીંયા જ હોવી જોઈએ. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, એ તમારી વાત એકદમ સાચી, પરંતુ આપણે આટલી બધી વિશાળ ઔષધિઓમાં ક્યાં શોધીશું કે તેઓ ડાકણો અહીંયા છે કે નહીં? ત્યારે આ બાબા કહે છે કે તું મારી પાછળ પાછળ ચાલી આવ, આ બધા રસ્તા મેં જોયેલા છે. અને પછી તો આ અઘોરી બાબા આગળ આગળ ઉડી રહ્યા છે અને ગાંગી એમની પાછળ પાછળ ઉડી રહી છે. ત્યારે મિત્રો ઘટના એવી બને છે કે દૂરથી આ અઘોરી બાબાને એક સમડીઓનું ઝુંડ બેઠેલું દેખાય છે. ત્યારે બાબા ત્યાં નીચે ઉતરી જાય છે અને નીચે ઉતરીને ગાંગીને ઈશારો કરીને કહે છે કે ગાંગી, અહીંયા નીચે ઉતરી જા, આગળ ઉડીને જવામાં મજા નથી. ત્યારે ગાંગી પણ ત્યાં નીચે ઉતરે છે અને પછી બંને પોતાના મૂળ સ્વરૂપમાં આવે છે. અને પછી ગાંગી કહે છે કે હે અઘોરી બાબા, તમે અહીંયા અધવચ્ચે નીચે કેમ ઉતરી ગયા? અને હજી આપણે તો સફર ખૂબ લાંબો છે, તો આપણે આગળ ચાલી નીકળવું જોઈએ. આમ આટલી આટલી જગ્યા ઉપર જો વિસામો કરીશું ને તો આપણે ઝટ પહોંચી નહીં શકીએ. ત્યારે આટલી વાત સાંભળીને બાબા કહેવા લાગ્યા કે ગાંગી, હજી તને ખબર નથી, અરે સામે મેં એક મોટું વિશાળ સમડીઓનું ઝુંડ જોયું છે અને મને વિશ્વાસ છે કે આ સમડીઓનું ઝુંડ રહ્યું ને એ કોઈ સાધારણ સમડીઓ નથી લાગતી, પરંતુ આજ પેલી કામરૂ દેશની ડાકણો છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, આ જંગલ છે અને જંગલમાં સમડીઓના ઝુંડ પણ હોય, અને જો તે સમડીઓના ઝુંડ હશે ને તો પછી આપણે એમાં ને એમાં અહીંયા અટવાઈ જશું, માટે આપણે જેમ બને એમ જલ્દી અહીંયાથી આગળ ચાલી નીકળીએ. ત્યારે બાબા કહે છે કે પણ ગાંગી, આપણે એમની એકવાર પરીક્ષા કરવામાં શું વાંધો છે, એકવાર એમની પાસે તો જઈએ. ત્યારે ગાંગી કહે છે કે હું એમની પાસે જઈશ ને તો તેઓ મને ઓળખી જશે, માટે તમે જતા આવો, મારે તમારી સાથે નથી આવવું અને હું અહીંયા જ બેઠી બેઠી તમારી રાહ જોઈશ. ત્યારે બાબા કહે છે કે જો અહીંયાથી એક પણ ડગલું આગી પાછી થતી નહીં, કારણ કે આવા ગાઢ જંગલમાં જો એકવાર આપણે બંને વિખૂટા પડી ગયા ને તો ફરીવાર ભેગું થવું ખૂબ જ ભારે પડી જશે અને હું થોડી જ વારમાં અહીંયા પાછો આવું છું. આમ કહીને બાબા ત્યાંથી આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા આ પીળા રંગની ઔષધિઓ જ્યાં ઘણી બધી ઊભી હતી ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને જોરથી રાડ પાડીને કહે છે કે અહીંયા કોઈ છે ખરા જે મારી મદદ કરી શકે? ત્યાં તો પેલી સમડીઓ આ બધી વાતોને સાંભળી રહી છે, પરંતુ ત્યાં જ આખું ને આખું ટોળું બેઠું છે. ત્યારે આ અઘોરી મનમાં વિચાર કરે છે કે નક્કી આ કામરૂ દેશની ડાકણો હોવી જોઈએ, કારણ કે સાધારણ સમડીઓ આમ મનુષ્યનો અવાજ સાંભળી અને અહીંયાથી ઉડીને ભાગી જાય છે અને આવું મેં ઘણીવાર જોયું છે. માટે ભલે ગાંગી માનવા તૈયાર ના હોય, પરંતુ આ કામરૂ દેશની ડાકણો જ છે, પરંતુ મને એમની પાસે જઈ અને પૂરી ખાતરી કરવા દો તો મને ખબર પડશે. અને આમ આટલો વિચાર કરી અને અઘોરી બાબા ચાલતા ચાલતા આ સમડીઓનું જ્યાં ટોળું બેઠું છે ત્યાં પહોંચે છે અને જુએ છે તો એક સમડી આ પીળા રંગની ઔષધિને પોતાની ચાંચમાં તોડી તોડી અને ઉડી અને એક મોટી પથ્થરોની ભેખડ છે ત્યાં જઈ રહી છે. ત્યારે આ બાબાના મનમાં વિચાર આવ્યો કે નક્કી ગાંગીના બાબા અહીંયા જ ક્યાંક હોવા જોઈએ અને આ સમડી અહીંયાથી જે ઔષધિ તોડી તોડીને લઈ જાય છે એનો મતલબ એ છે કે અહીંયા બાબાની સારવાર ચાલી રહી છે અને બાબા સાજા થાય તેની રાહ જોઈ અને આ બીજી સમડીઓનું ઝુંડ અહીંયા બેઠું છે. ત્યારે બાબાએ હાથમાં પથ્થર લીધો અને સમડીઓની સામું છૂટો ઘા કરે છે.
તો પણ આ સમડી ઉડવાનું નામ લેતી નથી. અને થોડી જ વારમાં ત્યાં એક મોટી વિશાળ કદવાળી સમડી આવે છે અને પેલા સમડીઓના ઝુંડની પાસે આવીને બેસે છે અને એમને કહે છે કે આ બાબા હવે એકાદ દિવસમાં ભાનમાં આવી જશે અને જો ભાનમાં આવી ગયા ને તો આપણને બધાને અહીંયાથી જીવતા નહીં છોડે, માટે અત્યારથી જ બાબાના એક એક અંગને અમે બાંધી દીધું છે, પરંતુ હવે તેઓ ભાનમાં આવે ને એટલી જ રાહ જોવાઈ ગઈ છે અને જેવા બાબા ભાનમાં આવે એની સાથે જ આપણે અહીંયાથી તેમને લઈ અને કામરૂ દેશ તરફ ઉડી જવાનું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ અઘોરી બાબાના ડોળા ફાટી ગયા અને તેઓ મનમાં વિચાર કરી બેઠા કે અરે, હું એકલો આ ડાકણોની પાસે ક્યાં આવી ગયો છું? અરે આ ડાકણોને જો ખબર પડશે અને મને ઓળખી જશે ને કે હું કામરૂ દેશની વિદ્યાઓ શીખેલો છું, તો તેઓ મને અહીંયાથી બળદ બનાવી અને કામરૂ દેશ લઈને ચાલ્યા જશે. માટે મારે હવે અહીંયાથી કોઈને ખબર ના પડે એવી રીતે છાનો માનો પાછો વળી જવું પડશે અને પાછો વળી અને ગાંગીને આ સમગ્ર ઘટનાની જાણ કરવી પડશે. આમ આટલો વિચાર કરી અને આ અઘોરી બાબા ત્યાંથી પાછા વળી ગયા અને ધીમે ધીમે પેલી સમડીઓને ખબર ના પડે એવી રીતે ચાલતા ચાલતા આ ઔષધિઓના ઝાડમાં સંતાતા સંતાતા ત્યાંથી પહોંચે છે પેલી ગાંગી પાસે અને ગાંગી પાસે જઈને જુએ છે તો ત્યાં ગાંગી નથી. ત્યારે બાબા બૂમ પાડે છે કે ગાંગી ક્યાં છે બેટા? ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી પાછળ આવીને ઊભી રહી જાય છે અને કહે છે કે આ રહી બાબા, હું મારી વિદ્યાથી અદૃશ્ય થઈ ગઈ હતી, કારણ કે કોઈ જંગલી જાનવર મારા ઉપર હુમલો ના કરી નાખે. ત્યારે અઘોરી બાબા કહે છે કે ખરેખર ગાંગી, તને જે વિદ્યાઓ આવડે છે ને એ તો હજી સુધી મને પણ નથી આવડતી, પરંતુ ગાંગી તારા માટે એક ખુશીના સમાચાર લઈને આવ્યો છું અને એ સમાચાર સાંભળશે ને તો તું રાજીની રેડ થઈ જશે. ત્યારે ગાંગી કહે છે કે તો હે અઘોરી બાબા, ઝટ કહો, તમે કયા સમાચાર લઈને આવ્યા છો અને હવે મારાથી સહન નહીં થાય, મને જલ્દી કહો. ત્યારે અઘોરી બાબા એટલું કહે છે કે જે સમડીઓનું ઝુંડ રહ્યું ને એની પાસે પહોંચ્યો હતો અને પહેલાં તો મને પણ એવું લાગ્યું કે આ સાધારણ સમડીઓ છે, પરંતુ એક વિશાળ કદવાળી સમડી ત્યાં આવી અને આવી અને ત્યાં માનવ સ્વરૂપે બોલવા લાગી અને કહેતી હતી કે ગાંગીના બાબા હવે એકાદ દિવસમાં ભાનમાં આવી જશે અને જેવા ભાનમાં આવી જાય ને એવા આપણે અહીંયાથી એમને લઈ અને કામરૂ દેશ તરફ ઉડી જવાનું છે. ત્યારે ગાંગીના હરખનો કોઈ પાર ના રહ્યો અને કહે છે કે હે અઘોરી બાબા, શું તમે સાચું કહી રહ્યા છો અને શું સાચે જ મારા બાબા અહીંયા છે? ત્યારે અઘોરી બાબા કહે છે કે હા, તેઓ અહીંયા છે, પરંતુ તેમના એક એક અંગને બાંધી દેવામાં આવ્યું છે, કારણ કે સાજા થયા પછી તેઓ આ ડાકણો ઉપર ભારે ના પડે ને એટલા માટે. ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો બાબા, અત્યારે જે ડાકણોની પાસે જઈને યુદ્ધ કરીએ અને મારા બાબાને છોડાવી નાખીએ.
ત્યારે એ અઘોરી બાબા પણ કહે છે કે હા ગાંગી, ચાલ. અને આમ પછી ગાંગી અને અઘોરી બાબા બંને આ સમડીઓના ઝુંડ તરફ દોડતા દોડતા જઈ રહ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.